ગૃહિણી માટેની સ્માર્ટ કિચન ટિપ્સ જે કદાચ તમે પહેલાં ક્યારેય નહીં સાંભળી હોય. Technical cooking hacks. Perfect rice. જો તમે બાસમતી ચોખા બનાવતા હો તો તેને વીસ મિનિટ પલાળી રાખો અને પછી રાંધતી વખતે તેમાં એક ટીપું વિનેગર અથવા લીંબુનો રસ અને એક ચમચી ઘી નાખો. ચોખા એકદમ સફેદ અને હોટલ જેવા છૂટા બનશે. ક્રિસ્પી ભીંડા. ભીંડાનું શાક બનાવતી વખતે ક્યારેય શરૂઆતમાં મીઠું ન નાખો. શાક એંસી ટકા ચડી જાય પછી છેલ્લે મીઠું નાખવાથી ચિકાસ બિલકુલ નહીં થાય. પનીરને સોફ્ટ રાખવા. ફ્રીજમાંથી ઢાંકેલું પનીર રબડ જેવું લાગે છે. તેને ડાયરેક્ટ શાકમાં નાખવાને બદલે હુંફાળા મીઠાવાળા પાણીમાં પાંચ મિનિટ ડુબાડી રાખો, તે એકદમ મુલાયમ થઈ જશે. Smart waste management. લીંબુના છાલનો પાવડર. લીંબુ નીચોવી લીધા પછી છાલ ફેંકશો નહીં, તેને સૂકવીને પાવડર બનાવી લો. આ પાવડર તાંબા પિત્તળના વાસણ સાફ કરવામાં અથવા ફેસ પેક તરીકે અદ્ભુત કામ આપે છે. બચેલી ચાની પત્તી. ચા બનાવ્યા પછી જે કૂચો વધે તેને ધોઈ લો અને સૂકવી લો. આ તમારા કુંડાના છોડ માટે બેસ્ટ ખાતર છે, ખાસ કરીને ગુલાબના છોડ માટે. તરબૂચના સફેદ ભાગની તૂટી ફ્રૂટી. તરબૂચનો લાલ ભાગ ખાધા પછી જે સફેદ ભાગ વધે છે તેમાંથી તમે તૂટી ફ્રૂટી અથવા હલવો બનાવી શકો છો. તે સ્વાદિષ્ટ અને પૌષ્ટિક હોય છે. ફ્લેવર બૂસ્ટર ટિપ્સ. મસાલાને રોસ્ટ કરો. કોઈ પણ તેજાના મરી, લવિંગ, જીરું વાપરતા પહેલાં તેને દસ સેકન્ડ માટે ડ્રાય રોસ્ટ કરો. તેનાથી તેનો નેચરલ ઓઇલ્સ એક્ટિવ થશે અને રસોઈ દસ ગણી વધુ સુગંધ આવશે. Instant pizza sauce. જો ઘરમાં પીઝા સોસ ન હોય તો ટમેટાના કેચઅપમાં થોડું જીરું પાવડર, લસણની પેસ્ટ અને ચીલી ફ્લેક્સ મિક્સ કરો. ઇન્સ્ટન્ટ સોસ તૈયાર થશે. કઢીનો સ્વાદ વધારવા. કઢી વઘારતી વખતે તેમાં મેથીના દાણા અને રાઈની સાથે ચપટી હિંગ અને સૂકા લીમડાના પાનને તેલમાં બરાબર તતડાવી દો. કઢીનો સ્વાદ દાબેલી જેવો લાજવાબ આવશે. કિચન મેનેજમેન્ટ અને હાઇજીન. ચોપિંગ બોર્ડની સફાઈ. લાકડાના ચોપિંગ બોર્ડ પરથી સ્મેલ દૂર કરવા માટે તેના પર ખાવાનો સોડો અને લીંબુ ઘસો. તે જંતુમુક્ત પણ થશે અને નવું જેવું લાગશે. સ્ટોવના બર્નર સાફ કરવા. જો ગેસના બર્નર કાળા પડી ગયા હોય અને જ્યોત ધીમી આવતી હોય તો તેને રાત્રે વિનેગર અને ઈનોના પાણીમાં પલાળી રાખો. સવારે બ્રશથી સાફ કરતાં જ તે નવા જેવા થઈ જશે. એડવાન્સ કુકિંગ સાયન્સ. ગ્રેવીમાં અમૂલ્ય ચમક. જો તમારે શાકની ગ્રેવીમાં રેસ્ટોરન્ટ જેવી ચમક જોઈએ છે તો ગેસ બંધ કરતા પહેલાં તેમાં એક નાની ચમચી ઠંડુ માખણ ઉમેરો.
તેને હલાવો નહીં. ગરમીથી તે આપોઆપ ઓગળશે અને ગ્રેવી એકદમ રીચ દેખાશે. મરચાંની તીખાશ કંટ્રોલ. જો મરચાં બહુ તીખા હોય તો તેને કાપ્યા પછી તેના બીજ કાઢી નાખો અને તેને મીઠાવાળા ઠંડા પાણીમાં પાંચ મિનિટ પલાળી રાખો. તીખાશ ઓછી થઈ જશે, પણ ફ્લેવર જળવાઈ રહેશે. Smart preparation. Universe instant તડકા. અડધો કિલો રાઈ, જીરું, હિંગ, લીમડો અને સૂકા મરચાંનો વઘાર તેલમાં કરીને એક કાચની બરણીમાં ભરી લો. જ્યારે પણ દાળ, ખીચડી કે કઢી બનાવો, બસ ઉપરથી એક ચમચી તૈયાર વઘાર નાખી દો. સવારની ઉતાવળમાં પાંચ મિનિટ બચશે. બટાકા બાફવાની નવી રીત. બટાકાને બાફતી વખતે પાણીમાં એક ચમચી મીઠું અને થોડું તેલ નાખો. આનાથી બટાકાની છાલ ફાટશે નહીં અને તે અંદરથી એકદમ સોફ્ટ અને સફેદ નીકળશે. ચોટેલી ઇડલીની સમસ્યા. ઇડલી પાત્રમાંથી કાઢતી વખતે જો નીચે ચોંટી જતી હોય તો ઇડલી સ્ટેન્ડને બહાર કાઢીને એક મિનિટ માટે રૂમ ટેમ્પરેચર પર રહેવા દો અથવા તેની નીચેના ભાગને ઠંડા પાણીએ અડાડો. ઇડલી એકદમ ક્લીન નીકળશે. ફ્રેશનેસ અને હાઇજીન હેક્સ. મરચાંના ડાંખલા. લીલા મરચાં લાંબો સમય સાચવવા હોય તો તેના ડાંખલા તોડીને એરટાઇટ ડબ્બામાં રાખો. ડાંખલામાં જ ભેજ હોય છે, જે મરચાંને જલ્દી સડાવે છે. તેલની વાસ દૂર કરવા. જો તેલમાં કશું તળ્યા પછી તેમાં સ્મેલ આવતી હોય તો તે તેલને ફરી ગરમ કરતી વખતે તેમાં નાનો આદુનો ટુકડો નાખી દો. આદુ બધી ખરાબ સ્મેલ શોષી લેશે. મિક્સરની સફાઈ. મિક્સરના કપમાં નીચેની બાજુ જ્યાં બ્લેડ હોય છે, ગંદકી જમા થઈ હોય તો તેમાં ગરમ પાણી અને થોડો ડિટર્જન્ટ નાખીને એક મિનિટ ફરાવી લો. બ્રશ વગર અંદરથી સાફ થઈ જશે. કિચન ઓર્ગેનાઇઝેશન લેબલિંગ હેક. મસાલાના ડબ્બામાં ઉપર સ્ટીકર લગાવવાને બદલે ડબ્બાના તળિયે એક્સપાયરી ડેટ લખો. આનાથી ડબ્બા દેખાવામાં સુંદર લાગશે અને તમને ખબર પણ રહેશે કે કયો મસાલો ક્યારે બદલવાનો છે. Freezer ice tray. તમારી પાસે વધેલી કોફી કે ફ્રૂટ જ્યુસ હોય તો તેના આઈસ ક્યુબ બનાવી લો. કોલ્ડ કોફી કે સ્મૂધી બનાવતી વખતે આ ક્યુબ્સ વાપરવાથી ડ્રિંક પાતળું નહીં થાય. ટેક્સચર અને ફ્લેવર એન્હાન્સર્સ. ક્રિસ્પી પકોડા. જો તમે ભજીયા કે પકોડા બનાવતા હો તો બેસનમાં પંદર ટકા મકાઈનો લોટ અને એક ચમચી ગરમ તેલ ઉમેરો. આનાથી પકોડા લાંબા સમય સુધી ક્રિસ્પી રહેશે અને તેલ ઓછું શોષશે. પરફેક્ટ ગ્રેવી કલર. જો તમારે લાલ ચટકદાર ગ્રેવી જોઈએ છે પણ તીખાશ નથી જોઈતી, તો ગ્રેવી ઉકળતી વખતે તેમાં બીટનો એક નાનો ટુકડો નાખી દો. કુદરતી લાલ રંગ આવશે અને કોઈ આર્ટિફિશિયલ કલરની જરૂર નહીં પડે.
રાજમા અને છોલે. રેસ્ટોરન્ટ જેવા કાળા અને સોફ્ટ છોલે બનાવવા માટે બાફતી વખતે કુકરમાં એક ટી બેગ અથવા પોટલીમાં થોડી ચાની પત્તી બાંધીને મૂકો. ટેક્સચર અને કલર બંને સુધરશે. સ્માર્ટ સ્ટોરેજ અને લાઈફ એક્સટેન્શન. ચીઝને સુકાતું અટકાવવા. ચીઝના બ્લોકને ફ્રીજમાં રાખતા પહેલા તેની જે બાજુથી કાપ્યું હોય ત્યાં થોડું માખણ લગાવી દો. આનાથી ચીઝ ત્યાંથી સુકાશે નહીં અને કડક નહીં થાય. બટાકા અને ડુંગળીનું અંતર. ક્યારેય બટાકા અને ડુંગળીને એક જ પોટલીમાં સાથે ન રાખો. ડુંગળીમાંથી નીકળતો ગેસ બટાકાને ઝડપથી ઉઘાડી દે છે અને બટાકા જલ્દી બગડી જાય છે. મશરૂમની સફાઈ. મશરૂમને ક્યારેય પાણીમાં ધોવા નહીં, કારણ કે તે સ્પંજની જેમ પાણી શોષી લે છે. તેને સાફ કરવા માટે ભીના કપડાથી લૂછી લો અથવા થોડા કોરા લોટથી ઘસીને સાફ કરો. એડવાન્સ મસાલા મેનેજમેન્ટ. હિંગની સુગંધ જાળવવા. જો તમે પાવડર હિંગ વાપરો છો તો વઘારમાં સીધી નાખવાને બદલે તેને એક ચમચી પાણીમાં ઉગાળીને છેલ્લે નાખો. સુગંધ આખા ઘરમાં મહેકશે. તેજાનાની તાજગી. લવિંગ, મરી કે તજ જેવા મસાલાને હંમેશા કાચની બરણીમાં અને અંધારામાં કબાટની અંદર રાખો. સૂર્યપ્રકાશ કે ગરમીથી તેની તેજ સુગંધ ઉડી જાય છે. ગરમ મસાલો છેલ્લે. રસોઈમાં ગરમ મસાલો હંમેશા ગેસ બંધ કરતા બે મિનિટ પહેલા નાખવો જોઈએ. શરૂઆતમાં નાખવાથી તેની અરોમા, સુગંધ ઉડી જાય છે અને ક્યારેક શાક કાળું પડી જાય છે. ખારા દહીંનું શું કરવું? જો દહીં બહુ ખાટું થઈ ગયું હોય તો તેને મલમલના કપડામાં બાંધીને એક કલાક લટકાવી દો. ખાટું પાણી નીકળી જશે. પછી તેમાં થોડું દૂધ ઉમેરશો એટલે તે ફરી તાજું થઈ જશે. દાઝેલી તપેલીની સફાઈ. જો દૂધ કે ખીચડી દાઝી ગઈ હોય તો તપેલીમાં પાણી ભરી તેમાં ડુંગળીની છાલ નાખીને ઉકાળો. બધું જ દાઝેલું પડ આપોઆપ ઉકળી જશે. ગ્રેવીમાં ક્રીમી ટેક્સચર. જો ઘરમાં કાજુ કે બદામ ન હોય તો ગ્રેવીમાં મગફળીના દાણાને દૂધમાં પીસીને નાખો. સ્વાદ એકદમ રીચ અને ક્રીમી આવશે, કોઈને ખબર પણ નહીં પડે. પરફેક્ટ રાયતું. રાયતું બનાવતી વખતે મીઠું હંમેશા પીરસતી વખતે જ નાખો. જો પહેલેથી મીઠું નાખશો તો દહીં પાણી છોડી દેશે અને રાયતું પાતળું થઈ જશે. સ્માર્ટ પ્રિઝર્વેશન. કેળાને જલ્દી પાકતા રોકવા. કેળાને ક્યારેય બીજા ફળો જેમ કે સફરજન સાથે ન રાખો. સફરજનમાંથી ઇથિલિન ગેસ નીકળે છે જે કેળાને ચોવીસ કલાકમાં જ કાળા પાડી દેશે. બ્રેડની તાજગી. જો બ્રેડ સુકાઈ ગયા હોય તો તેની સાથે ડબ્બામાં સેલરીનો એક ટુકડો અથવા સફરજનની એક ચીરી મૂકો. બ્રેડ ફરીથી સોફ્ટ થઈ જશે. ખાંડમાં કીડીઓ ન પડે. ખાંડના ડબ્બામાં ચાર પાંચ લવિંગ સાથે થોડો તજનો ટુકડો મૂકો. તેની તીવ્ર સુગંધથી કીડીઓ ક્યારેય ડબ્બાની નજીક નહીં આવે. કિચન ગેજેટ અને ક્લિનિંગ સ્માર્ટનેસ. બ્લેન્ડરના દાગ દૂર કરવા. હળદરના દાગવાળા પ્લાસ્ટિકના બ્લેન્ડર કે ડબ્બાને એક કલાક સીધા સૂર્યપ્રકાશમાં મૂકી દો. તડકો હળદરના દાગને કુદરતી રીતે બ્લીચ કરી દેશે. વાસણમાંથી લસણની ગંધ દૂર કરવા. જો મિક્સર કે વાસણમાંથી લસણ ડુંગળીની સ્મેલ ન જતી હોય તો તેમાં વાપરેલી કોફીનો કૂચો અથવા થોડો સૂકો લોટ ઘસો. ગંધ તરત ગાયબ થઈ જશે. Gas lighter cleaning. Gas lighter પર ચીકાશ જામી ગઈ હોય તો તેને પાણીથી ધોવાને બદલે નેલ પોલિશ રિમૂવરથી સાફ કરો. તે તરત સાફ થઈ જશે અને બગડશે પણ નહીં. ન્યુટ્રિશન અને હેલ્થ હેક્સ. દાળ ચોખા પલાળવાનું મહત્વ. દાળ કે ચોખા રાંધતા પહેલા તેને ઓછામાં ઓછી ત્રીસ મિનિટ પલાળવા જોઈએ. આનાથી તેમાંથી ફાઇટિક એસિડ દૂર થાય છે, જે તમારા શરીરને પોષક તત્વો શોષવામાં મદદ કરે છે. શાકભાજી બાફતી વખતે શાકભાજીને હંમેશા ઢાંકીને રાંધો. ખુલ્લા વાસણમાં રાંધવાથી વરાળ સાથે વિટામિન સી જેવા જરૂરી પોષક તત્વો ઉડી જાય છે. તેલનો રીયુઝ. તળેલું તેલ ફરી વાપરતી વખતે તેમાં ચપટી કોર્નફ્લોર નાખી ગરમ કરી ગાળી લો. તે તેલને સાફ કરવામાં મદદ.